યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું કેપ્સિકમનું બેસનનું શાક. આ રીતે કેપ્સિકમ મેં સમારીને ધોઈ કાઢ્યા છે બે ચાર પાણીથી. કઢાઈ લઈ લીધી છે, તેમાં તેલ રેડી દીધું છે. તેમાં થોડું આપણે અજમો નાખી દઈશું. આ રીતે તેલ ગરમ થાય પછી અજમો સહેજ એ થઈ જાય ગરમ, એટલે પછી તેમાં આપણે કેપ્સિકમ નાખી દઈશું. આપણો અજમો એ થઈ ગયો છે ગરમ. હવે તેમાં આપણે કેપ્સિકમ નાખી દઈશું. આ જે ધોઈને રાખ્યા હતા તે આ રીતે મીઠું નાખી દઈશું આ રીતે. હવે તેને આપણે ઢાંકી દઈશું મીડિયમ આંચ પર. કાઢવાનું શાકને મીઠું નાખ્યા પછી, જેથી કરીને કેપ્સિકમ આપણા જલ્દી ચડી જાય મીઠામાં પાણીથી જ. હવે તેને આપણે ઢાંકી દઈશું. ચેક કરી લઈએ મરચાં ચડ્યા છે કે નહીં. જો આ રીતે મરચાં કેપ્સિકમ બધા ચડી ગયા છે. હવે તેમાં આપણે મસાલા કરવાના છે. નાખીશું આ રીતે થોડું વાડકી ભરીને પાવડર નાખીશું, લાલ મરચું આપણે નાખીશું, માટે તીખું મરચું આપણે નાખીશું. થોડું તીખું મરચું, થોડું કશ્મીરી લાલ મરચું નાખવાનું આપણે. મીઠું તમારે સ્વાદ પ્રમાણે નાખવાનું, કારણ કે આપણે ઓલરેડી આગળ નાખેલું છે એટલે. હવે તેમાં થોડી આપણે મોરસ નાખી દઈશું આ રીતે, હળદર નાખી દઈશું આ રીતે. અને જે મગફળી બિયા અને તલ જે પીસીને રેડી રાખ્યું હતું તે હવે નાખી દઈશું આપણે આ રીતે. મગફળી બિયા અને તલ પીસીને નાખવા ટેસ્ટ એનો સારો આવે છે એકદમ. હવે આપણે જે મસાલો કર્યો હતો તે આ રીતે આપણે હલાવી નાખવાનો થોડી વાર રહીને, એટલે આ રીતે શાક આપણું જો રેડી થઈ જાય છે બનીને. શાક આ રીતે બનીને રેડી થઈ ગયું છે. તમે તેને રોટલા કે ભાખરી સાથે, ખીચડી સાથે ખાઈ શકો છો. હવે તેને આપણે સર્વ કરીશું. શાક રેડી થઈ ગયું છે બનીને. જો અમારી વીડિયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.